એટલે બીજાને રાજી કરવા આપણું થોડુંક મનનું ધાર્યું છોડવું. અને આ નિયમ બધે લાગુ પડે, ભાઈ ભાઈમાં લાગુ પડે, પતિ પત્નીમાં લાગુ પડે, સાસુ વહુમાંય લાગુ પડે, બધી લાગુ પડે. જો બીજાને રાજી કરવા હોય તો આપણું મનનું ધાર્યું છોડવું. સર્વપ્રિય કરઃ તસ્ય, આ બધું જ પ્રિય કરનારા આ રામ અને લક્ષ્મણની વાત આવે. લક્ષ્મણ અને રામ બે એવા હળી મળીને રહેતા હતા. જો બે ભાઈઓ આવ્યા, હે રામ અને લક્ષ્મણ બે આવ્યા છે અહીંયા. અને વાત એવી આવી કે રામને લક્ષ્મણને એટલી પ્રીતિ હતી, લક્ષ્મણ સદૈવ રામનું પ્રિય કરે અને રામને લક્ષ્મણ કેટલા વાલા? તો કે પોતાના શરીર કરતા પણ રામને લક્ષ્મણ વાલા હતા. રામસ્યાપી શરીરતઃ લક્ષ્મણો લક્ષ્મી સંપન્નો બહિ પ્રાણ ઇવા પરઃ. રામનો એક પ્રાણ એના શરીરમાં ચાલતો હતો, જેને આધારે આપણે જીવીએ એ પ્રાણ, અને રામનો એક પ્રાણ બહાર હતો શરીરની, અને એ લક્ષ્મણ હતા. જેમ અંદરના પ્રાણ વિના રામ જીવી ના શકે, એમ લક્ષ્મણ વિના પણ રામ જીવી નહોતા શકતા. એવી પ્રીતિ રામને પણ લક્ષ્મણમાં હતી. એટલે બહુ સરસ આ વાલ્મીકી રામાયણમાં શ્લોક લખાણો કે સર્વપ્રિયકર તસ્ય રામસ્યાપી શરીરતઃ લક્ષ્મણો લક્ષ્મી સંપન્નો બહિ પ્રાણ ઇવા પરઃ. રામને બે પ્રાણ હતા, એક શ્વાસોશ્વાસમાં ચાલનારો પ્રાણ અને બીજા લક્ષ્મણ, એ એને પ્રાણ સમાન હતા. અને એક વાત બહુ પાકી છે, પ્રીતિ હામે હામી હોય, બહુ વનવે લાંબી ટકે નહીં. કોઈ પત્નીને પતિમાં બહુ પ્રીતિ હોય, બહુ એને ભાવથી રાખતી હોય, આદરથી રાખતી હોય, જીવન સારું જીવતી હોય, પણ જો પતિ પછી એની કદર ના કરે તો પછી લોંગ ટાઈમ એ પ્રીતિ રહે નહીં. પ્રીતિ સામે સામી હોય. પતિ પત્નીની સાથે બહુ વફાદારીથી રહેતો હોય, નિષ્ઠાથી રહેતો હોય અને ખૂબ એનું બધી રીતે ધ્યાન રાખતો હોય, પણ જો પત્ની વાતને સમજે નહીં તો પછી એક ક્યારેક કંઈ પણ ખોટું કર્મ કરે તો પછી પ્રીતિ ટકે નહીં. પ્રીતિ સામી સામી છે. અને મને તો એટલી ખબર પડે કે જે આ લોકની ફેસિલિટીમાં મજા ન હોય ને બાપ, એ પ્રીતિમાં મજા છે. કોઈનો ભાવ પ્રેમ મળે ને જે મજા આવે ને, એ કંઈ ખાવા પીવામાં ન આવે, એ વસ્તુ પદાર્થમાં ન આવે. જીવ પ્રાણી માત્ર ભાવનાના ભૂખ્યા છે. આપણે ઈશ્વરને એમ કહેવાય કે ઈશ્વર પણ ભાવનો ભૂખ્યો. ઈશ્વર સત્તાથી ન લોભાય, સંપત્તિથી ન લોભાય, કોઈના રૂપથી ન લોભાય, કોઈની કળાથી ન લોભાય. ઈવડો ઈ ઈશ્વર પણ કોઈનો ભાવ મળે તો ત્યાં ઈ પણ લોભાઈ જાય છે ભાઈ.
ઈશ્વર શબરીને વશ થઈ જાય, ગોપીઓને વશ થઈ જાય, ગઢડાના દાદા ખાચરને અને લાડુબા જીવુબાને વશ થઈ જાય. ભાવ તત્વ એટલું બધું પ્રધાન તત્વ છે આ દુનિયામાં કે ભગવાન જેવા ભગવાનને પણ બાંધે છે. અને મને ભારત દેશનું ગૌરવ એટલું જ છે કે અમારી ભારત દેશની સંસ્કૃતિ ભાવપૂર્ણ સંસ્કૃતિ છે, લુખી નહીં. આ ભાવપૂર્ણ સંસ્કૃતિ છે. આ તમે આપણે આટલા બધા અહીંયા ભેગા થયા છે, આપણે ક્યાં કોઈને હાથ પેઢીએ કોઈને હુતક લાગે છે? હાથ પેઢીએ કોઈને હુતક નહીં લાગતું, છતાંય આપણે એટલા બધા હળીમળીને બેઠા છે. કોઈ એમ કે ભારત અટાણે ટાંચણી પડે ને તો એનો અવાજ આવે એટલું શાંત વાતાવરણ આટલા માણસમાં છે, એ ભારતમાં જ સર્જાય, બીજે નથી સર્જાતું ભાઈ. આ દેશની પ્રજા ભાવનાવાળી છે, પ્રેમાળ છે, એકાબીજાને સાથે રાખીને જીવનારી છે, હળી મળીને જીવનારી આપણી ભારત દેશની જનતા છે. એટલે ભાવ તત્વ હું વારે વારે બધાને કહું છું, અમારે તમારે હું બધે જોઉં છું, ન્યૂ જનરેશન થોડું થોડું લૌકિક પ્રધાન થતું જાય છે, વસ્તુ પદાર્થ પ્રધાન થતું જાય છે, એટલે ધીરે ધીરે ભાવ ઘટતો જાય છે. બહુ બુદ્ધિ વાપરો ને તમે એટલે પછી દિલ કામ કરતું બંધ થઈ જાય. જેટલો તડકો વધારે પડે એટલી ટાઈટ જાતી જાય, જેટલી ટાઈટ વધારે પડે એટલો તડકો જાતો જાય, ગરમી જાતી જાય. એમ જેટલી બહુ બુદ્ધિ વાપર્યા કરો તમે વ્યવહારમાં, ઘરમાં, પરિવારમાં, બધીએ, એટલે એટલું દિલ કામ કરતું બંધ થઈ જાય. જેટલું જે દિલ વાપરે ત્યાં એટલી એને બુદ્ધિ ઓછી થઈ જાય. ઓછી એટલે એ બુદ્ધિ ઓછી વાપરે. જ્યાં રામ ને લક્ષ્મણ હતા તો એ બુદ્ધિ નહોતા વાપરતા, એ દિલથી બે જીવતા હતા. અને એક વાત લખાણી, રામને લક્ષ્મણ કેટલા વાલા? નચતેન વિના નિદ્રામ લભતે પુરુષોત્તમઃ, મૃષ્ટમ અન્નમ ઉપાનીતમ અશ્નાતિ નહીં તમ વિના. રામને લક્ષ્મણ વિના નિદ્રા નહોતી આવતી. નચતેન વિના નિદ્રામ લભતે પુરુષોત્તમઃ. બે ભાઈઓને એવી પ્રીતિ હતી કે રામને લક્ષ્મણ વિના ઊંઘ નહોતી આવતી. અટાણે લગભગ સમાજને પ્રીતિ તો આવી થાય જ છે, પણ એ મેં કીધું નહીં, ન કરવાની હોય ન્યા. ઊંઘું તો ઘણાય નથી આવતું, પણ ભાઈ વિના નહીં. ઊંઘું ઘણા નથી આવતું, પણ એ ભાઈ વિના નહીં, મા બાપ વિના નહીં. અમુક જગ્યાએ એવા ખાબક્યા હોય ને ઊંધે માથે પ્રેમમાં, ન્યા એને એના વિના ઊંઘ ન આવે.
આ રામાયણ શીખવાડે ભાઈ ભાઈમાં પણ કેવું હેત હોવું જોઈએ. નચતેન વિના નિદ્રામ લભતે પુરુષોત્તમ મૃષ્ટમ અન્નમ ઉપાનીતમ. કોઈ મીઠાઈ લાવે ને સારું ખાવાનું, તો અશ્નાતિ નહીં તમ વિના, રામ લક્ષ્મણ વિના ક્યારેય ખાતા નહીં. પેલા લક્ષ્મણને આપતા અને પછી રામ પોતે ખાતા હતા. લક્ષ્મણને જમાડ્યા વિના રામ ક્યારેય જમતા નહોતા. ભાઈઓ ભાઈઓમાં હેત હોય ભાઈ. જો જો આ મીઠાઈ લાવ્યા, રામ ખવડાવશે લક્ષ્મણને, જો મોઢામાં પેંડો દે. હે, મા બાપની યાદ ન આવવા દેજો. આવો એકાદો ભાઈ હોય ને ભેગો ભાઈ, હા, એને અને મોટા ભાઈઓ હોય એને ધ્યાન રાખવું જોઈએ. નાના ભાઈ એને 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 એના કોઈ દિવસ એને મા બાપની ખોટ ન પડે એવું મોટા ભાઈએ નાના ભાઈનું ધ્યાન રાખવું જોઈએ. રામને લક્ષ્મણ એ શીખવાડે છે. હું તો અહીંયાથી બહુ મોટી મોટી વાતો કરીશ, કારણ કે ત્યારે માંડ થોડીક અસર કરશે. એક ભાઈને પિસ્તોલ જોતી હતી, તો પછી લાયસન્સ લેવું પડે ને, તે પછી એણે તોપ નોંધાવી ગવર્મેન્ટમાં કે મારે તોપ જોતી છે. તો કોકે કીધું પણ તારે તોપને શું કરવી? તો કે ભાઈ આ ઇન્ડિયાની ગવર્મેન્ટ પિસ્તોલ તોપ નોંધાવશું ત્યારે પિસ્તોલ માંડ મંજૂર થાય કે, એટલે હું અહીંથી તોપો નોંધાવીશ ત્યારે માંડ પિસ્તોલ આપણી મંજૂર થાય. કારણ કે કળિયુગ રહ્યો ને, મારે તમારે બધાએ કરવું બહુ કઠણ કામ છે. ભાઈ ભાઈમાં હેત રે બહુ જરૂરી છે.